તાપી જિલ્લાના કેવડામોઈ ગામથી દક્ષિણ દિશા તરફ જતા રસ્તામાં પાણી ભરાઈ રહેતા ગ્રામજનોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે.
તાપી કુકરમુંડા તાલુકાના કેવડામોઈ પંચાયતમાં સમાવેશ કેવડામોઈ ગામથી ખેતરો તરફ જતા રસ્તા પર પાણી ભરાઈ રહેતા લોકોની કાદવ કીચડમાંથી પસાર થવા મજબૂર બન્યા. કાદવ કીચડને કારણે કેવડામોઈ ગામથી દક્ષિણ દિશામાં જતા રસ્તા પરથી પસાર થતા લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. પાણીબારા, રણાયશી અને કેવડામોઈ આમ ત્રણ જેટલા ગામના લોકો માટે આ રસ્તો ખૂબ જ ઉપયોગી છે. ત્યારે ચોમાસાની સિઝન શરૂ થતાં ખેતીવાડી કામ અર્થે જતા લોકોની કાદવ કીચડમાંથી પસાર થવાની નોબત આવી છે. ત્યારે તંત્ર દ્વારા યોગ્ય કાર્યવાહી હાથ ધરી રસ્તાનો મરામત કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે.
મારું નામ નિલેશભાઈ ચંદ્રસિંહભાઈ વડવી, ગામ કેવડામોઈ. અમારા ગામમાં જે ખેતી લાયક જગ્યા છે તે ખેતર જવાથી અમને બહુ તકલીફ થાય છે. એટલા માટે અમને સરકાર તરફને વિનંતી કરે છે કે અમને એનો રસ્તાનો કોઈ નિરાકરણ લાવી આપે.
આ રસ્તો આવો પાણીવાળો કેટલે દૂર સુધી છે?
લગભગ અહીંથી 1.5-2 કિલોમીટર હશે. બહુ
ખેતી કામ જવા માટે માત્ર એક જ રસ્તો?
હા, એક જ રસ્તો છે. દક્ષિણ અમારા ગામથી દક્ષિણ તરફ જે રસ્તો છે એ બહુ બિસ્માર થયેલો છે.
આ રસ્તા પર કયા કયા ગામના લોકો ઉપયોગ કરે છે?
આમાં કેવડામોઈ, રાણાચી અને પાણીબારા ત્રણ.
આ જ રસ્તે?
આ રસ્તે.
ખેતી કામ માટે આ રસ્તા પર.
ખેતી કામ માટે. આ કોઈ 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 તો ઢોરો માટે ચારો ને કાપવા જતા છે.
ઘાસચારા માટે આ જ રસ્તા પર પસાર થવું પડતું.
હા.
શું માંગ છે આપણે?
કઈ નહીં, રસ્તાની થોડીક નિરાકરણ, કોઈ કાચું મોટર નાખી આપે તો સારું થઈ જાય એમ. થોડુંક માણસને જવા માટે થોડુંક સારું, પગપાળા માટે આવવા જવા માટે.
ખેતી કામ માટે એક જ બીજો રસ્તો નથી?
હા, એક જ રસ્તો છે. બીજો નથી.
સાદિક પઠાણ સાથે મનીષ જ્ઞાનચંદાની, hind tv news, Tapi.